પૃથ્વી વગેરેથી નિર્મિત દેવપ્રતિમાઓની પૂજન વિધિ, નૈવેદ્યનો વિચાર, પૂજનના વિવિધ ઉપચારોનું ફળ, વિશેષ માસ, વાર, તિથિ અને નક્ષત્રોના યોગમાં પૂજનનું વિશેષ ફળ તથા લિંગનું વૈજ્ઞાનિક સ્વરૂપનું વિવેચન. ઋષિઓએ કહ્યું, હે સાધુ શિરોમણે, હવે આપ પાર્થિવ પ્રતિમાની પૂજાનું વિધાન બતાવો, જેથી સમસ્ત ઈચ્છિત વસ્તુઓની પ્રાપ્તિ થાય. સૂતજી બોલ્યા, હે મહર્ષિઓ, તમે લોકોએ બહુ ઉત્તમ વાત પૂછી છે. પાર્થિવ પ્રતિમાનું પૂજન સદા સંપૂર્ણ મનોરથોને આપનારું છે અને દુઃખનું હનન કરનારું છે. હું એનું વર્ણન કરું છું, તે ધ્યાનપૂર્વક સાંભળો. પૃથ્વી વગેરેથી અંકિત દેવ પ્રતિમાઓની પૂજા આ ભૂતલ પર ઈચ્છિત વસ્તુના પ્રદાન કરનારી માનવામાં આવી છે. ચોક્કસ જ આમાં પુરુષોને અને સ્ત્રીઓને પણ અધિકાર છે. નદી, તળાવ અથવા કૂવામાં પેસીને પાણીની અંદરથી માટી લઈ આવી, પછી ગંધચૂર્ણ દ્વારા એનું સંશોધન કરવું અને શુદ્ધ મંડપમાં રાખીને તેને ઝીણું દળવું અને પછી ચાળી લેવું. ત્યાર પછી હાથથી પ્રતિમા બનાવી અને દૂધથી એનો સુંદર સંસ્કાર કરવો. એ પ્રતિમામાં અંગ પ્રત્યંગ સરસ રીતે પ્રગટ થયેલા હોવા જોઈએ. તે સર્વ પ્રકારની અસ્ત્રશસ્ત્રથી સંપન્ન હોવા જોઈએ. ત્યાર પછી પદ્માસન પર સ્થાપિત કરીને આદરપૂર્વક તેનું પૂજન કરો. સૂર્ય, વિષ્ણુ, દુર્ગા અને શિવની પ્રતિમાનું, શિવનું અને શિવલિંગનું દ્વિજે સદા પૂજન કરવું જોઈએ. સોળ પ્રકારની પૂજાજનિત ફળની સિદ્ધિ માટે સોળ ઉપચારો દ્વારા પૂજન કરવું જોઈએ. પુષ્પથી પ્રોક્ષણ અને મંત્રપાઠપૂર્વક અભિષેક કરવો જોઈએ. અગ્નિહોત્રના ચોખાથી નૈવેદ્ય તૈયાર કરો. બધું નૈવેદ્ય એક કુડવ એટલે લગભગ પાશેર હોવું જોઈએ. ઘરમાં ParthivPoojan માટે એક કુળવ અને બહાર કોઈ મનુષ્ય દ્વારા સ્થાપિત શિવલિંગની પૂજા માટે એક પ્રસ્થ એટલે શેર જેટલું નૈવેદ્ય તૈયાર કરવું આવશ્યક છે એવું જાણવું જોઈએ. દેવતાઓ દ્વારા સ્થાપિત શિવલિંગ માટે ત્રણ શેર નૈવેદ્ય અર્પણ કરવું ઈચ્છિત છે અને સ્વયં પ્રગટ થયેલા સ્વયંભૂ લિંગ માટે પાંચ શેર. આવું કરવાથી પૂર્ણ ફળની પ્રાપ્તિ સમજવી જોઈએ. આ રીતે હજાર વાર પૂજા કરવાથી દ્વિજ સત્યલોકની પ્રાપ્તિ કરી લે છે. બાર આંગળ પહોળું, આનાથી બમણું અને એક આંગળ વધારે એટલે કે પચીસ આંગળ લાંબુ અને પંદર આંગળ પહોળું જે લોખંડનું અથવા લાકડાનું બનાવેલું પત્ર હોય છે તેને વિદ્વાનો શિવ કહે છે. એનો આઠમો ભાગ પ્રસ્થ કહેવાય છે, જે ચાર કુળવની બરાબર છે. મનુષ્ય દ્વારા સ્થાપિત શિવલિંગ માટે દસ પ્રસ્થ, ઋષિઓ દ્વારા સ્થાપિત શિવલિંગ માટે સો પ્રસ્થ અને સ્વયં પ્રગટ થયેલા શિવલિંગ માટે એક હજાર પ્રસ્થ નૈવેદ્યનું નિવેદન કરવું જોઈએ. અને જળ, તેલ વગેરે અને ગંધદ્રવ્યની પણ યથાયોગ્ય માત્રા રાખવી જોઈએ. આ શિવલિંગની મહાપૂજા બતાવાઈ છે.
દેવતાઓનો અભિષેક કરવાથી આત્મશુદ્ધિ થાય છે, ગંધથી પુણ્યની પ્રાપ્તિ થાય છે, નૈવેદ્ય ધરવાથી આયુષ્ય વધે છે અને તૃપ્તિ થાય છે, ધૂપ કરવાથી ધનની પ્રાપ્તિ થાય છે, દીપ પ્રગટાવવાથી જ્ઞાનનો ઉદય થાય છે અને તાંબુલ અર્પણ કરવાથી ભોગની ઉપલબ્ધિ થાય છે. એટલા માટે સ્નાન વગેરે છ ઉપચારોને યત્નપૂર્વક અર્પિત કરવા જોઈએ. નમસ્કાર અને જપ એ બંને સંપૂર્ણ ઈચ્છિત ફળ દેવાવાળા છે. એટલા માટે ભોગ અને મોક્ષની ઈચ્છા રાખનારાને પૂજાના અંતમાં સદા જ જપ અને નમસ્કાર કરવા જોઈએ. માણસે સદા પહેલા મનથી પૂજા કરીને તે તે ઉપચારોથી પૂજા કરવી જોઈએ. દેવતાઓની પૂજાથી તે તે દેવતાઓના લોકોની પ્રાપ્તિ થાય છે તથા તેમના બીજા અવાંતર લોકમાં પણ યથેષ્ટ ભોગની વસ્તુઓ પ્રાપ્ત થાય છે. હવે હું દેવપૂજાથી પ્રાપ્ત થનારા વિશેષ ફળનું વર્ણન કરું છું. હે દ્વિજો, તમે લોકો શ્રદ્ધાપૂર્વક સાંભળો. વિઘ્નોના વિનાશ કરનારા ગણેશજીની પૂજાથી ભૂલોકમાં ઉત્તમ ઈચ્છિત વસ્તુની પ્રાપ્તિ થાય છે. શુક્રવારે શ્રાવણ અને ભાદરવામાં શુક્લ પક્ષની ચતુર્દશી અને પોષ માસમાં શતભિષા નક્ષત્ર આવે ત્યારે વિધિપૂર્વક ગણેશજીની પૂજા કરવી જોઈએ. સો અથવા હજાર દિવસમાં સો અથવા હજાર વાર પૂજા કરો. દેવતા અને અગ્નિમાં શ્રદ્ધા રાખીને કરેલું એમનું નિત્ય પૂજન મનુષ્યને પુત્ર અને ઈચ્છિત વસ્તુ પ્રદાન કરે છે. તે સમસ્ત પાપોનું શમન કરે છે અને ભિન્ન ભિન્ન દુષ્કર્મોનો વિનાશ કરે છે. વિભિન્ન વારોમાં કેટલી શિવાદિની પૂજા આત્મશુદ્ધિ પ્રદાન કરનારી સમજવી જોઈએ. વાર અથવા દિવસ, તિથિ, નક્ષત્ર અને યોગને આધાર છે. સમસ્ત કામનાઓને આપનાર છે. એમાં વૃદ્ધિ અને ક્ષય થતા નથી, તેથી એને પૂર્ણ બ્રહ્મ સ્વરૂપ માનવું જોઈએ. સૂર્યોદયથી લઈને બીજા સૂર્યોદય સુધી વારની સ્થિતિ મનાય છે, જે બ્રાહ્મણાદિ સર્વવર્ણોના કર્મોનો આધાર છે. વિહિત તિથિના પૂર્વ ભાગમાં કરેલી દેવપૂજા પૂર્ણ ભોગ પ્રદાયક હોય છે. જો મધ્યાહન પછી તિથિનો આરંભ થતો હોય તો રાત્રિયુક્ત તિથિનો પૂર્વ ભાગ પિતરોના શ્રાદ્ધ વગેરે કર્મ માટે ઉત્તમ મનાયો છે. આવી તિથિનો પરભાગ એટલે પછીનો ભાગ જ જે દિવસથી યુક્ત હોય છે, તેથી એ જ દેવકાર્ય માટે પ્રશસ્ત મનાયો છે. જો મધ્યાહન કાળ સુધી તિથિ પહોંચતી હોય તો ઉદયવ્યાપીની તિથિને જ દેવકાર્યમાં ગ્રહણ કરવી જોઈએ. આવી રીતે શુભ તિથિ અને નક્ષત્ર વગેરે જ દેવકાર્યમાં ગ્રાહ્ય મનાયા છે. વાર વગેરેનો સારી રીતે વિચાર કરીને પૂજા અને જપ કરવા જોઈએ. વેદોમાં પૂજા શબ્દના અર્થની આ પ્રકારે યોજના કરવામાં આવી છે. પૂર જાયતે અનેન ઇતિ પૂજા. આ પૂજા શબ્દની ઉત્પત્તિ છે. પૂરનો અર્થ છે ભોગ અને ફળની સિદ્ધિ. એ જે કર્મથી સંપન્ન થાય છે એનું નામ છે પૂજા. મનોવાંછિત વસ્તુ અને જ્ઞાન એ જ ઈચ્છિત વસ્તુઓ છે. સકામ ભાવનાઓથી ઈચ્છિત ભોગ જ અપેક્ષિત છે અને નિષ્કામ ભાવનાઓનો અર્થ પરમાર્થિક જ્ઞાન. આ બંને પૂજા શબ્દના અર્થ છે. એની યોજના કરવાથી જ પૂજા શબ્દની સાર્થકતા છે. આ રીતે લોક અને વેદમાં પૂજા શબ્દનો અર્થ વિખ્યાત છે.
નિત્ય અને નૈમિત્તિક કર્મ કાલાંતરમાં ફળ આપે છે, પરંતુ કામ્ય કર્મનું જો યોગ્ય રીતે અનુષ્ઠાન થયું હોય તો તે તત્કાલ ફળ આપી શકે છે. દરરોજ એક પક્ષ, એક માસ અને એક વર્ષ લગાતાર પૂજન કરવાથી તે કર્મની ફળ પ્રાપ્તિ થાય છે અને એથી જ એવા પાપોનો ક્રમશઃ ક્ષય થાય છે. પ્રત્યેક માસની કૃષ્ણ પક્ષની ચોથે કરેલી મહાગણપતિની પૂજા એક પક્ષના પાપોની નાશક છે અને એક પક્ષ સુધી ઉત્તમ ભોગનું ફળ પ્રદાન કરે છે. ચૈત્ર માસમાં ચતુર્થીને દિવસે કરેલી પૂજા એક માસ માટે કરેલા પૂજનનું ફળ દેનારી છે અને જ્યારે સૂર્ય સિંહ રાશિ પર સ્થિત હોય એ સમયે ભાદરવા મહિનાની ચતુર્થીને દિવસે ગણેશ પૂજા કરેલી એક વર્ષ સુધી મનોવાંછિત ભોગનું ફળ પ્રદાન કરે છે એવું જાણવું જોઈએ. શ્રાવણ માસના રવિવારે હસ્ત નક્ષત્ર યુક્ત સપ્તમી તિથિ અને માઘ માસની શુક્લ સપ્તમીને દિવસે ભગવાન સૂર્યનું પૂજન કરવું જોઈએ. જેઠ અને ભાદરવા માસના બુધવારે શ્રવણ નક્ષત્રયુક્ત બારસે અને કેવળ બારસે પણ કરેલું ભગવાન વિષ્ણુનું પૂજન ઈચ્છિત સંપત્તિને આપનારું મનાયું છે. શ્રાવણ માસમાં કરેલી શ્રીહરિની પૂજા અલૌકિક મનોરથ અને આરોગ્ય પ્રદાન કરનારી છે. અંગો અને ઉપકરણો સહિત પૂર્વોક્ત ગાય વગેરે બાર વસ્તુઓના દાન કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે એ જ દ્વાદશી તિથિમાં આરાધના દ્વારા શ્રી વિષ્ણુની તૃપ્તિ કરીને મનુષ્ય પ્રાપ્ત કરી લે છે. જે દ્વાદશી તિથિને ભગવાન વિષ્ણુના બાર નામ દ્વારા બાર બ્રાહ્મણોનું ષોડશોપચાર પૂજન કરે છે તે એમની પ્રસન્નતા પ્રાપ્ત કરી લે છે. આ રીતે સંપૂર્ણ દેવતાઓથી ભિન્ન બાર નામો દ્વારા કરેલું બાર બ્રાહ્મણોનું પૂજન તે તે દેવોને પ્રસન્ન કરનારું બને છે. કર્ક સંક્રાંતિયુક્ત શ્રાવણ માસમાં નવમી તિથિએ મૃગશિરા નક્ષત્રના યોગમાં અંબિકાનું પૂજન કરો. તે સંપૂર્ણ મનોવાંછિત ભોગ અને ફળ આપશે. ઐશ્વર્યની ઈચ્છા રાખનારાને તે દિવસે અવશ્ય એમની પૂજા કરવી જોઈએ. આસો માસની શુક્લ પક્ષની નવમી તિથિ સંપૂર્ણ ઈચ્છિત ફળ આપનારી છે. એ જ માસની વદ ચૌદાએ જો રવિવાર હોય તો તે દિવસનું મહત્વ વધી જાય છે. એની સાથે સાથે જો આદ્રા અને મહાદ્વા એટલે સૂર્ય સંક્રાંતિયુક્ત આદ્રાનો યોગ હોય તો ઉક્ત અવસરે કરેલી શિવપૂજાનું વિશેષ મહત્વ મનાયું છે. માઘ માસને કૃષ્ણ પક્ષની ચતુર્દશીને દિવસે કરેલી શિવજીની પૂજા સંપૂર્ણ ઈચ્છિત ફળને આપનારી છે અને મનુષ્યોના આયુષ્યને વધારનારી છે. મૃત્યુના કષ્ટને દૂર કરે છે અને સમસ્ત સિદ્ધિઓની પ્રાપ્તિ કરાવે છે.
જેઠ માસમાં ચતુર્દશીને દિવસે જો મહાર્દ્રાનો યોગ હોય અથવા માક્ષર માસમાં કોઈપણ તિથિએ આર્દ્રા નક્ષત્ર હોય તો એ અવસર પર વિભિન્ન વસ્તુઓથી બનેલી મૂર્તિના રૂપમાં શિવની સોળ ઉપચારોથી પૂજા કરે તેવા પુણ્યાત્માના ચરણોના દર્શન કરવા જોઈએ. ભગવાન શિવની પૂજા મનુષ્યને ભોગ અને મોક્ષ પ્રદાન કરનારી છે. કારતક માસમાં તો પ્રત્યેક વાર અને તિથિએ મહાદેવજીની પૂજાનું વિશેષ મહત્વ છે. કારતક માસ આવે ત્યારે વિદ્વાન પુરુષ દાન, તપ, હોમ, જપ અને નિયમો વગેરે દ્વારા સમસ્ત દેવતાઓનું ષોડશોપચારથી પૂજન કરે છે. એ પૂજામાં દેવ પ્રતિમા, બ્રાહ્મણ તથા મંત્રોનો ઉપયોગ આવશ્યક છે. બ્રાહ્મણોને ભોજન કરાવવાથી પણ તે પૂજન કર્મ સંપન્ન થઈ જાય છે. પૂજકે કામનાઓનો ત્યાગ કરીને પીડારહિત શાંત થઈને દેવ આરાધનામાં તત્પર રહેવું જોઈએ.
કારતક માસમાં દેવતાઓનું યજન પૂજન સમસ્ત ભોગોનું પ્રદાન કરે છે, વ્યાધિઓને દૂર કરે છે, ભૂત અને ગ્રહોના વિનાશ કરે છે. કારતક માસમાં રવિવારે ભગવાન સૂર્યનું પૂજન કરવાથી અને તેલ અને સુતરાઉ વસ્ત્ર આપવાથી મનુષ્યોના કોઢ વગેરે રોગોનો નાશ થાય છે. હરડે, કાળા મરી, વસ્ત્ર અને ખીરા એટલે કે કાકડી જેવો ફળનું દાન અને બ્રાહ્મણોની પ્રતિષ્ઠા કરવાથી ક્ષયરોગનો નાશ થાય છે. દીવો અને સરસવના દાનથી મિર્ગી એટલે કે વાય આવવાનો રોગ મટી જાય છે. કૃત્તિકા નક્ષત્રયુક્ત સોમવારે કરેલું શિવજીનું પૂજન મનુષ્યના મહાન દારિદ્ર્યને મટાડે છે અને સંપૂર્ણ સંપત્તિદાયક બને છે. સંપૂર્ણ ઘરવખરી સાથે ધરનું દાન કરવાથી ઉપયુક્ત ફળની પ્રાપ્તિ થાય છે. કૃતિકાયુક્ત મંગળવારે શ્રી સ્કંદનું પૂજન કરવાથી તથા દીપક અને ઘંટનું દાન કરવાથી મનુષ્યને તરત જ વાકસિદ્ધિ પ્રાપ્ત થઈ જાય છે. એના મુખમાંથી નીકળેલી દરેક વાત સત્ય બની જાય છે. કૃતિકાયુક્ત બુધવારે કરેલું શ્રી વિષ્ણુ પૂજન તથા દહીં ભાતનું દાન ઉત્તમ સંતતિદાયક છે. કૃતિકાયુક્ત ગુરુવારે બ્રહ્માજીનું પૂજન તથા મધ, સોનું અને ઘીનું દાન કરવાથી ભોગ ઐશ્વર્યની વૃદ્ધિ થાય છે. કૃતિકાયુક્ત શુક્રવારે ગજાનન એટલે કે ગણેશજીની પૂજા કરવાથી તથા ગંધ, પુષ્પ અને અન્નનું દાન કરવાથી ભોગ્ય પદાર્થોની વૃદ્ધિ થાય છે. એ દિવસે સોનું, ચાંદી વગેરેનું દાન કરવાથી વંધ્યાને પણ ઉત્તમ પુત્રની પ્રાપ્તિ થાય છે. કૃતિકાયુક્ત શનિવારને દિવસે દિક્પાલોની વંદના, દિગ્ગજો, નાગો અને સેતુપાલોનું પૂજન, ત્રિનેત્રધારી રુદ્ર, પાપહારી વિષ્ણુ તથા જ્ઞાનદાતા બ્રહ્માનું આરાધન અને ધન્વંતરી અને બંને અશ્વિની કુમારોનું પૂજન કરવાથી રોગ, અપમૃત્યુ અને અકાલ મૃત્યુનું નિવારણ થાય છે તથા તાત્કાલિક વ્યાધિઓની શાંતિ થઈ જાય છે. મીઠું, લોખંડ, તેલ અને અડદ વગેરેનું ત્રિકૂટ એટલે કે સૂંઠ, પીપર, ગોળમરી ફળ, ગંધ અને જળ વગેરે તથા ઘી આદિ પ્રવાહી પદાર્થોનું અને સુવર્ણ, મોતી વગેરે કઠોર વસ્તુઓનું પણ દાન દેવાથી સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. આમાં મીઠું વગેરેનું પ્રમાણ ઓછામાં ઓછું એક પ્રસ્થ એટલે કે શેર હોવું જોઈએ અને સુવર્ણ વગેરેનું પ્રમાણ ઓછામાં ઓછું એક પલ હોવું જોઈએ. ધનની સંક્રાંતિથી યુક્ત પોષ માસમાં ઉષઃકાળમાં શિવ આદિ સમસ્ત દેવતાઓનું પૂજન ક્રમશઃ સમસ્ત સિદ્ધિઓની પ્રાપ્તિ કરાવે છે. આ પૂજનમાં અઘનીને એટલે કે વગર છડેલા માક્ષરના ચોખા એટલે કે નમાર ચોખાથી તૈયાર થયેલું હવિષ્યનું નૈવેદ્ય ઉત્તમ મનાયું છે. પોષ માસમાં વિવિધ પ્રકારના અન્નનું નૈવેદ્ય વિશેષ મહત્વનું છે. માક્ષર માસમાં કેવળ અન્નદાન કરનાર મનુષ્યની સંપૂર્ણ ઈચ્છિત વસ્તુઓ ફળરૂપે મળે છે. માક્ષર માસમાં અન્નદાન કરનારના બધા પાપ નષ્ટ થઈ જાય છે.
તે ઈચ્છિત વસ્તુની સિદ્ધિ, આરોગ્ય, ધર્મ, વેદનું સમ્યક જ્ઞાન, ઉત્તમ અનુષ્ઠાનનું ફળ, ઇહલોક અને પરલોકમાં મહાન ભોગ અને અંતે સનાતન યોગ એટલે કે મોક્ષ તથા વેદાંત જ્ઞાનથી સિદ્ધિ પ્રાપ્ત કરાવી આપે છે. જેને ભોગની ઈચ્છા છે તે માણસે માક્ષર માસ આવે ત્યારે ઓછામાં ઓછા ત્રણ દિવસ ઉષાકાળમાં અવશ્ય દેવતાઓનું પૂજન કરવું જોઈએ. પોષ માસને પૂજન રહિત ન રહેવા દેવો. ઉષાકાળથી માંડીને સંઘવકાળ સુધી પોષ માસનું પૂજનનું વિશેષ મહાત્મ્ય બતાવાયું છે. પોષ માસમાં સંપૂર્ણ માસ સુધી જીતેન્દ્રિય અને નિરાહાર રહીને દ્વિજ પ્રાતઃકાળથી મધ્યાહન સુધી વેદમાતા ગાયત્રીનો જાપ કરવો જોઈએ. ત્યાર પછી રાત્રે સૂતી વખતે પંચાક્ષર આદિ મંત્રનો જાપ કરવો જોઈએ. આવું કરનાર બ્રાહ્મણ જ્ઞાન પામીને શરીર શાંત થયા પછી મોક્ષ પ્રાપ્ત કરી લે છે. દ્વિજેતર નર નારીઓએ ત્રિકાળ સ્નાન અને પંચાક્ષર મંત્રનો નિરંતર જાપ કરવો જોઈએ. એથી વિશુદ્ધ જ્ઞાન પ્રાપ્ત થશે. ઈષ્ટ મંત્રોનો સદા જાપ કરવાથી મોટા મોટા પાપોનો પણ નાશ થઈ જાય છે. આખો ચરાચર જગત બિંદુ નાદ સ્વરૂપ છે. બિંદુ શક્તિ છે અને નાદ શિવ છે. આ રીતે આ જગત શિવશક્તિ સ્વરૂપ જ છે. નાદ બિંદુનો છે અને બિંદુ આ જગતનો આધાર છે. આ બિંદુ અને નાદ એટલે કે શક્તિ અને શિવ સંપૂર્ણ જગતના આધારરૂપે સ્થિત છે. બિંદુ અને નાદથી યુક્ત સર્વકાંય શિવ સ્વરૂપ છે, કેમ કે એ જ સૌનો આધાર છે. આધારમાં જ આધેયનો સમાવેશ અથવા લય થાય છે. આ જ સરળીકરણ છે. આ જ સરળીકરણની સ્થિતિથી સૃષ્ટિકાળમાં જગતનો પ્રાદુર્ભાવ થાય છે, એમાં સંશય નથી. શિવલિંગ બિંદુનું સ્વરૂપ છે અને તેથી તેને જગતનું કારણ કહ્યું છે. બિંદુ દેવી છે અને નાદ શિવ, એ બંનેનું સંયુક્ત રૂપ શિવલિંગ કહેવાય છે. તેથી જન્મના સંકટોમાંથી છુટકારો પામવા માટે શિવલિંગની પૂજા કરવી જોઈએ. બિંદુરૂપા દેવી ઉમા માતા અને નાદ સ્વરૂપ ભગવાન શિવ પિતા છે. આ માતા પિતાની પૂજા થવાથી પરમાનંદની પ્રાપ્તિ થાય છે. તેથી પરમાનંદનો લાભ લેવા માટે શિવલિંગનું વિશેષ રૂપે પૂજન કરવું. ઉમાદેવી જગતની માતા છે અને ભગવાન શિવ જગતના પિતા છે. જે એમની સેવા કરે છે એવા પુત્ર પર આ બંને માતા પિતાની કૃપા નિત્ય અધિકાધિક વધતી રહે છે. તે પૂજક ઉપર કૃપા કરીને એને પોતાનું આંતરિક ઐશ્વર્ય પ્રદાન કરે છે. તેથી મુનિઓ આંતરિક આનંદની પ્રાપ્તિ માટે શિવલિંગને માતા પિતાનું સ્વરૂપ માનીને એની પૂજા કરવી જોઈએ. ભર્ગ પુરુષ રૂપ છે અને ભર્ગા શિવા અથવા શક્તિ પ્રકૃતિ કહેવાય છે. અવ્યક્ત આંતરિક ગર્ભને પુરુષ કહે છે અને સુવ્યક્ત આંતરિક અધિષ્ઠાનભૂત ગર્ભને પ્રકૃતિ કહે છે. પુરુષ આદિ ગર્ભ છે. તે પ્રકૃતિરૂપ ગર્ભથી યુક્ત હોવાને કારણે ગર્ભવાન છે, કેમ કે તે પ્રકૃતિનો જનક છે. પ્રકૃતિમાં જે પુરુષનો સંયોગ થાય છે એ જ પુરુષથી એનો પ્રથમ જન્મ કહેવાય છે. અવ્યક્ત પ્રકૃતિથી મહત્વ આદિનું ક્રમથી જે જગતનું વ્યક્ત થવું એ જ એ પ્રકૃતિનો બીજો જન્મ કહેવાય છે.
જીવ પુરુષથી જ વારંવાર જન્મ અને મૃત્યુને પ્રાપ્ત થાય છે. માયા દ્વારા અન્ય રૂપથી પ્રગટ થવું એ જ એનો જન્મ કહેવાય છે. જીવનું શરીર જન્મથી જીર્ણ એટલે કે છ ભાવવિકારોથી યુક્ત થવા માંડે છે, એટલે જ એને જીવ સંજ્ઞા આપવામાં આવી છે. જે જન્મ લે છે અને વિવિધ પાશો દ્વારા તણાવમાં બંધનમાં પડે છે તેનું નામ જીવ છે. જન્મ અને બંધન જીવ શબ્દના જ અર્થ છે. તેથી જન્મ મૃત્યુરૂપી બંધનની નિવૃત્તિ માટે જન્મના અધિષ્ઠાનભૂત માતા પિતા સ્વરૂપ શિવલિંગની પૂજા કરવી જોઈએ. ગાયનું દૂધ, ગાયનું દહીં અને ગાયનું ઘી આ ત્રણેયને પૂજન માટે મધ અને સાકર સાથે જુદા જુદા પણ રાખે અને સર્વને એક કરીને સંમિલિત રૂપે પંચામૃત પણ તૈયાર કરી એના દ્વારા શિવલિંગનો અભિષેક અને સ્નાન કરાવવું. પછી ગાયના દૂધ અને અન્નનું નૈવેદ્ય તૈયાર કરીને પ્રણવ મંત્રના ઉચ્ચારણપૂર્વક એ શિવજીને અર્પિત કરી દેવું. સંપૂર્ણ પ્રણવને ધ્વનિલિંગ કહેવાય છે. સ્વયંભૂલિંગ નાદ સ્વરૂપ હોવાને કારણે નાદલિંગ કહેવાય છે. યંત્ર અથવા અર્ધબિંદુ રૂપ હોવાને કારણે બિંદુલિંગ રૂપે પણ વિખ્યાત છે. એમાં અચલ રૂપે પ્રતિષ્ઠિત જે શિવલિંગ છે એ મકાર સ્વરૂપ છે, તેથી મકારલિંગ કહેવાય છે. જો શોભાયાત્રા કે સવારી કાઢવાની હોય તો જે ચરલિંગ છે એ જ સવારીમાં કામ આપે. એ ચરલિંગ ઉકાર સ્વરૂપ કહેવાય છે અને પૂજાની દીક્ષા આપનાર જે ગુરુ કે આચાર્ય છે એમનો વિગ્રહ આકાર પ્રતીક હોવાને કારણે અકારલિંગ મનાય છે. આ રીતે અકાર, ઉકાર અને મકાર, બિંદુ, નાદ અને ધ્વનિ આ છ ભેદ છે. આ છ લિંગોની નિત્ય પૂજા કરવાથી સાધક જીવનમુક્ત થઈ જાય છે, એમાં સંશય નથી. શ્રી શિવ મહાપુરાણ VidyashwarSamhita અધ્યાય સોળ પૂર્ણ.
જો તમને સંપૂર્ણ શિવ મહાપુરાણ ગુજરાતી ભાષામાં સાંભળવામાં રુચિ હોય તો સનાતન એજ સત્ય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને અમારો આ પ્રયાસ આપને કેવો લાગ્યો કોમેન્ટમાં આપની પ્રતિક્રિયાઓ જણાવજો. તમારા દ્વારા કરવામાં આવેલા સૂચનો અમારા માટે બહુમૂલ્ય છે. HarHarMahadev.